અમેરિકામાં વસતા અને ગ્રીન કાર્ડનું સ્વપ્ન જોતા હજારો ભારતીય પ્રોફેશનલ્સ અને તેમના પરિવારો માટે મોટી ખબર. યુએસ ઇમિગ્રેશન સિસ્ટમમાં તાજેતરમાં થયેલા મોટા ફેરફારોએ ભારતીય સમાજમાં ચિંતાનું મોજું ફેલાવી દીધું છે. ખાસ કરીને H-4 visa ધરાવતા લોકો, જે H-1B visa ધારકોના જીવનસાથીઓ છે, અને ઓપ્શનલ પ્રેક્ટિકલ ટ્રેનિંગ OPT પર રહેલા વિદ્યાર્થીઓ માટે આ ફેરફારો સીધી અસર કરી શકે છે. અમેરિકન સરકારે તાજેતરમાં એમ્પ્લોયમેન્ટ ઓથોરાઇઝેશન ડોક્યુમેન્ટ EADના ઓટોમેટિક એક્સટેન્શનની સુવિધા તાત્કાલિક અસરથી બંધ કરી દીધી છે. હવે EAD renewal માટે અરજી કરનાર દરેક વ્યક્તિને ફરીથી ચકાસણી પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. આ પગલાંને કારણે રિન્યુઅલ પ્રક્રિયામાં 7થી 10 દિવસનો અથવા તો 7થી 10 મહિનાનો સમય લાગી શકે છે, જેનાથી ભારતીય વ્યવસાયિકો અને તેમના પરિવારોની નોકરીની માન્યતા, વર્ક ઓથોરાઇઝેશનમાં મોટો અવરોધ કે ગેપ ઊભો થવાની શક્યતા રહેલી છે. ભારતીય સમાજ, જે અમેરિકાના ટેક અને હેલ્થકેર સેક્ટરમાં મોટો હિસ્સો ધરાવે છે, તેમના માટે આ બદલાવ તેમની કારકિર્દી અને કાયમી વસવાટના આયોજન પર મોટી અસર કરી શકે છે. શું આ નિયમ ફેરફાર અમેરિકાને કુશળ ભારતીય પ્રતિભા માટે ઓછું આકર્ષક બનાવશે? આ પ્રશ્ન હવે લાખો લોકોના મનમાં ઘુમરાઈ રહ્યો છે. અમેરિકામાં ગ્રીન કાર્ડ મેળવવાના નિયમોમાં તાજેતરમાં ત્રણ મુખ્ય ફેરફારો થયા છે, જેને કારણે ભારતીય સમાજના લોકોની જીવનશૈલી અને ભવિષ્યની યોજનાઓને સીધી અસર થશે. ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યોરિટી DHSએ એમ્પ્લોયમેન્ટ ઓથોરાઇઝેશન ડોક્યુમેન્ટ EADના ઓટોમેટિક એક્સટેન્શનની જોગવાઈ બંધ કરી છે. આ નિર્ણયથી H-1B visa ધારકોના જીવનસાથીઓ, એટલે કે H-4 visa ધારકો અને OPT પર રહેલા F1 વિદ્યાર્થીઓ સૌથી વધુ પ્રભાવિત થશે. હવે રિન્યુઅલ અરજી પેન્ડિંગ હોય તો પણ તેમને ફરીથી વર્ક ઓથોરાઇઝેશન મેળવવા માટે લાંબી ચકાસણી પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. આનાથી તેમની નોકરીમાં અનિશ્ચિતતા અને ગેરહાજરી, GAP એટલે કે ગેપ આવી શકે છે. યુએસ સરકારે નવા H-1B visa અરજીઓ, જે અમેરિકાની બહારથી ફાઇલ થાય છે, તેમના માટે વાર્ષિક ફીમાં નોંધપાત્ર વધારો કર્યો છે. જો કે આ ફી કંપનીઓએ ચૂકવવાની હોય છે, તેમ છતાં તેનાથી ભારતીય પ્રતિભાને સ્પોન્સર કરતી કંપનીઓમાં ચિંતા ખૂબ વધી ગઈ છે. આના કારણે ભારતીય કર્મચારીઓને નોકરી પર રાખવા માટે કંપનીઓ ખચકાટ અનુભવી શકે છે.
ગ્રીન કાર્ડ ધારકો માટે યુએસ નાગરિકતા મેળવવાની પ્રક્રિયામાં નવો અને વધુ કડક સિવિક ટેસ્ટ દાખલ કરવામાં આવ્યો છે. હવે અરજદારોને 128 પ્રશ્નોના પૂલમાંથી 20 પ્રશ્નોના જવાબ આપવાના રહેશે, જેમાં ઓછામાં ઓછા 12 સાચા જવાબ આપવા ફરજિયાત છે. આ કડક પરીક્ષાના નિયમથી નાગરિકતા મેળવવાની પ્રક્રિયા વધુ પડકારજનક બની છે. આ ત્રણેય ફેરફારો અમેરિકામાં કાયમી વસવાટ કરવા માંગતા ભારતીયો માટે એક સાથે અનેક પડકારો લઈને આવ્યા છે. જ્યાં એક તરફ H-1B બેકલોગની વર્ષો જૂની સમસ્યા છે, ત્યાં બીજી તરફ EAD અને નાગરિકતાના નિયમો કડક થતા ભારતીય પરિવારોને તણાવ અને અનિશ્ચિતતાનો સામનો કરવો પડી રહ્યો છે.